sabarkantha જિલ્લામાં હજારો રૂપિયાનો ખર્ચ કરી ખેડૂતોએ 450 હેક્ટરમાં પપૈયાનું વાવેતર કર્યું છે, પરંતુ ઉત્પાદન સમયે જ પાકમાં ફૂગ જેવો રોગ કે વાયરસ આવી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. જેથી ખેતીના 8 મહિનામાં જ પપૈયાનો ભાવ નિષ્ફળ જાય તેવો ખેડૂતોને ડર સતાવી રહ્યો છે.
અમે વર્ષો પરંપરાગત ખેતી કરતા હતા, કપાસ, એરંડા, વરિયાળી, ઘઉં આ બધી ખેતી કરતા, પણ સરકારશ્રીના આદેશ પ્રમાણે અમે બાગાયતી ખેતીમાં આવ્યા. બાગાયતી ખેતી અમે 5 વર્ષથી કરીએ છીએ અને બાગાયતમાં અમને સબસિડી પણ મળે છે. અને આ સાલ અમારે એવું થયું કે પપૈયાનો 621નો ભાવ હતો શરૂઆતમાં, અને અત્યારે હાલ આ ખાલી 60 રૂપિયા બજાર થઈ ગઈ છે. અને પપૈયામાં વાયરસ પણ આવી ગયો છે અને પપૈયાના વાયરસના કારણે અત્યારે અમારા પપૈયા અંદર બગડે છે અને એનું ડિઝાઇન આખી ચેન્જ થઈ જાય છે, તે વેપારી લેતા નથી હાલ. અને આના કારણે અમારે પપૈયા અત્યારે કોઈ લઈ નહીં જઈ શકતું અને પપૈયા અત્યારે બજાર એટલી બધી દબાઈ ગઈ છે, માર્કેટમાં આવક ઘણી છે હાલ. તો પપૈયાને કારણે અમે સરકારશ્રીને એ જણાવવા માગીએ છીએ કે અમારો પપૈયાનો ભાવ ટેકાનો ભાવ બાંધે અને અમને ખેડૂતોને થોડીક સહાય મળી રહે એવી અમને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને પપૈયાનું ક્ષમતાપૂર્વક મળી રહે ભાવ એવી અમારી આશા છે.
અમારું પપૈયાનું 6 વીઘા વાવેતર કરેલ છે, જેની અંદર ફૂગ તથા વાયરસનું પ્રમાણ ખાસ વધી ગયું છે, જેના કારણે અત્યારે અમારું ઉત્પાદન પણ ઘટ્યું છે અને ફૂગના અને વાયરસના કારણે અમારા પપૈયાનો જે ગાંઠગૂટ છે એ બધો બગડી ગયેલ છે, જે વેપારી લઈ જતા નથી, એટલે મોટા પ્રમાણમાં અમારે નુકસાન છે. તેમજ અમારે વાયરસના કારણે જે વાડી અમારી 2 વર્ષ ચાલે એ અત્યારે 8 મહિનાની અંદર પૂર્ણ થઈ જશે તેવી શક્યતા લાગી રહી છે.
ખેડૂતોએ વીઘે 50 થી 60 હજાર રૂપિયાનો ખર્ચ કરી પપૈયાનું વાવેતર કર્યું છે. જો કે ઉત્પાદન સમયે જ પપૈયાનો ભાવ તળિયે બેસી ગયા. એક સમયે પપૈયાના મણનો ભાવ 600 થી 620 રૂપિયા બોલાતો હતો, પરંતુ હાલ ભાવ 50 થી 60 રૂપિયા બોલાઈ રહ્યો છે. આમ નીચા ભાવના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
પપૈયાની ખેતીનો ખર્ચો અત્યારે વીઘાનો 50,000થી 60,000 રૂપિયા છે અને પપૈયાની અત્યારે પપૈયા 50થી 60 રૂપિયા જાય છે. પહેલા પપૈયાના ભાવ 500થી 600 રૂપિયા મળતા હતા, એટલે અત્યારે આવક ફૂલ છે એટલે ખેડૂતોને નુકસાન જાય છે. અને ખેડૂતે બગાયત ખેતી તરફ, અમે બગાયત ખેતી તરફ વળ્યા અને બગાયત સરકાર બીજી ખેતીમાં ટેકાના ભાવથી ખરીદે છે અને એક આ ફ્રૂટની અંદર એટલે પપૈયામાં ટેકાના ભાવથી ખરીદે તો ખેડૂતને ફાયદો થાય, તો એ ખેડૂત ખેતી કરી શકે એમ છે.
પપૈયાના પાકમાં રોગ કે વાયરસ આવી જતા પપૈયાનો વિકાસ અટકી ગયો છે, જેથી પપૈયાનો પાક નિષ્ફળ જતા ખેડૂતો સરકાર પાસે પોષણક્ષમ ભાવ મળે તેવી અપેક્ષા રાખી રહ્યા છે.
Sabarkantha જિલ્લાની અંદર હાલ ખેડૂતો પરંપરાગત ખેતી છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ખાસ કરીને sabarkantha જિલ્લામાં પપૈયાનું વાવેતર છે તે સારું એવું જોવા મળી રહ્યું છે, પરંતુ ખેડૂતોને આર્થિક નુકસાનનો સામનો જે કરવો પડી રહ્યો છે. વાતાવરણમાં પલટો હોય, કમોસમી વરસાદ હોય, જેને ખેડૂતોને નુકસાનનો સામનો જે કરવો પડી રહ્યો છે. આ પપૈયાના જે છોડ છે બતાવવા માંગીશ કે આ જે પ્રકારે જે ફૂગ આવી છે, જેને કારણે વાતાવરણમાં બદલાવ કહી શકાય, તેને લઈને ફૂગનો જે રોગ આવ્યો તેને લઈને ખેડૂતોને જે મોટો સામનો નુકસાનનો છે કરવો પડી રહ્યો છે. ત્યારે ખેડૂતો હાલ પપૈયાની ખેતીમાં સરકાર દ્વારા કોઈ આર્થિક લાભ થાય તેવું ઈચ્છી રહ્યા છે, પરંતુ કોઈ પણ જગ્યાએ ખેડૂતોને હાલ જે ભાવ છે મળતા નથી. પહેલા 600 રૂપિયા મણનો ભાવ હતો, જે અત્યારે 60 રૂપિયા આવી પહોંચ્યો છે. ખેડૂતોને ભાડું પણ નીકળતું નથી, એટલે કહી શકાય કે મસ્ત મોટું નુકસાન છે ખેડૂતોને જોવા મળી રહ્યું છે. ત્યારે સરકાર આ ખેડૂતોને બાગાયતી ખેતીમાં કઈ ફાયદો કરે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારનું જે નુકસાન છે જે હાલ ખેડૂતો પહોંચી વળતા સક્ષમ નથી અને લઈને નુકસાનનો સામનો છે કરવો પડી રહ્યો છે. અને આવનાર સમયમાં જો ખેડૂતો ફરીથી બાગાયતી ખેતી છોડી અને પરંપરાગત ખેતી તરફ વળે તો નવાઈ નહીં. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.